નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના ટોપ-થ્રી સર્કલ નજીક નવજાત બાળકી મૃત હાલતે મળી આવતા પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. ભાવનગરના ટોપ-થ્રી સર્કલ નજીક આવેલ દ્વારકાપુરી રેસિડેન્સી પાસેથી આજે સવારના સમયે એક નવજાત બાળકી મૃત હાલતે મળી આવી હતી. આ ઘટનાની જાણ થતાં ભરતનગર પોલીસ અને 108 એમ્બ્યુલન્સ બનાવ સ્થળે દોડી ગઈ હતી. પોલીસે બાળકીના મૃતદેહને હોસ્પિટલ ખસેડી વધુ તપાસ હાથ ધરી છે.